મેદાનના મધ્ય ભાગમાં જ્યાં મંડપ છે ત્યાં કબડ્ડીનું રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે.
બહુ અતિ સારું જનાવર.
તો પ્રથમ આવેલ સાથે આવેલ કોચ મિત્રો, ખેલાડીઓ, આપ ઉત્સાહથી રજીસ્ટ્રેશન કરાવી આ સ્પર્ધાને
કેવડી થઈ આની ઉંમર?
તો ખડીલીની જો ઉંમરની આપણે વાત કરીએ તો આ ખડીલી અંદાજે 2.5 વર્ષની આજુબાજુની ઉંમરની થઈ છે.
આનંદ પાર બનાવો એવું આશા રાખીએ છીએ.
2.5 વર્ષની થઈ છે એમ.
હા, અને મહિના દિવસની ગાભણ છે. એસએજી 1032 નંબરથી આપણે ગાભણ કરી છે, 32 નંબરથી.
1000 1032 નંબર થી ક્રોસ છે એમ.
હા, એની માં છે એને જો બ્રીડ કેટેગરીની વાત કરીએ, નસલની વાત કરીએ તો એ બ્લડ લાઈનની અંદર છે.
દરેક માટે ખાસ સૂચના કે
આની માં ઓથલ છે.
અવાજ જરાક રાખજો, સંભળાતો નથી આમાં.
રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
આ ખડીલી જે છે એનું નામ લાડકી છે, એની માનું નામ હોથલ છે.
અત્યારે તમે અહીંયા આવો અને સ્પર્ધા ચાલુ થઈ ગઈ હોય તો ત્યારબાદ
હોથલની પાડી લાટકી.
હા, હોથલની પાડી લાડકી છે.
કોઈની પણ રજીસ્ટ્રેશન સ્વીકારવામાં
બરાબર
આનો જે બાપ છે એ એસએજી 10 નંબર છે.
આવશે નહીં.
એટલે એનાથી આપણે આખી બ્રીડની લાઈન આખી ઊભી થાય છે એમ.
સ્પર્ધાના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે આપ સૌની પોતાની હાર્દિક ફરજ
બરાબર. આમ કોઈ જેમ તેમ નહીં, પ્રોપર લાઈન થી તૈયાર કરે.
હા, લાઈનથી ચાલુ થાય છે.
સમજી ભગવાનના સાનિધ્યમાં અને ખાસ કરી આ ભાતીગળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતું પર્વ એ તરણેતરના આંગણે ઉજવાઈ રહ્યું છે.
માં ખૂબ હાજર છે, બાપ એસએજી છે. પછી એની અંદર પણ બીજદાન આપણે એસએજી નું કરાવ્યું છે 32 નંબરનું. એટલે આ રીતે આખી આપણે લાઈન તૈયાર કરી રહ્યા છીએ અત્યારે.
અહીંયા અઢારે વર્ણના લોકો આજે મેળાનો માહોલ, મેળાનો આનંદ માણી રહ્યા છે.
બરાબર. ખાણદાણમાં હું આપો, કેવી રીતે પ્રોસેસ છે આને તૈયાર તમે કરી?
અને આજે ભાદરવા સુદ ચોથ ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવને, ઠાકરને આજે ધજા ચડશે.
ખાનદાનમાં કઈ પ્રોસેસમાં બહુ લાંબુ ખાસ નથી, પણ એને ઘાસચારો લીલો સૂકો બંને પ્રકારનો આપણે આપવામાં આવવો જોઈએ.
અહીંથી મહાદેવને,
ખાણદાણો કેટલો આપો તમે?
વજન પ્રમાણે તો ન ખ્યાલ હોય, પણ સામાન્ય રીતે આને 20 કિલો, 20-15 કિલો જેટલું અંદાજે સૂકું ઘાસ મળતું હોય
પાળિયાદના ઠાકરની આજે ધજા પણ ચડવાની છે. 52 ગજની ધજા આજે મહાદેવને ચડવાની છે.
હા
અને 25 થી 30 કિલો એને લીલું ઘાસ મળે અને સાંજે એને ખોળ મળતો હોય 3-4 કિલો જે આપણે.
હા હા. 3-4 કિલો ખોળ આપો. અને દૂધ કેટલો ટાઈમ પીવડાવો પાડીને તૈયાર કરો ત્યારે?
દૂધ આમ કન્ટિન્યુ મારે ત્યાં પાડીનો જન્મ થતો હોય ને હોથલની હોય એટલે 3 થી 4 મહિના તમારે ગણી લેવાનું.
4 મહિના. બે બે ટાઈમ કેટલું દૂધ પીવડાવો?
અંદાજે લગભગ ધવડાઈ લેતા હોય આપણે, વધે એ દૂધ ખાવા માટે આપણે રાખીએ.
બરાબર. એમ જ્યાં સુધી પાછી વરે નહીં ત્યાં સુધી દૂધ આપો.
પછી 3 મહિના પછી આપણે એને ધીમે ધીમે પાછી પાડી લઈએ, નથી ધવડાવતા એમ.
હમ હમ. બહુ સારી રીતે તૈયાર કરી.
હમણાં પાછા ઓલા આવશે ને
ના ના, આરામ કરે સારું. હમણાં પાછી ટ્રાફિક થાય એટલે નહીં આરામ કરી શકે.
આને અંદર
આપ સૌને જણાવી રહ્યો છું કે કબડ્ડીનું જે રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે ત્યાં અમારા
અને બાજુમાં જરાક આવો ને, માથે હાથ રાખો. બહુ સારી. હાઈટ કેટલી હશે આની?
લગભગ 5 ફૂટની
જે કન્વીનર મિત્રો છે મુકેશભાઈ
5 ફૂટ પ્લસ છે ને હાઈટ?
નથી, પણ એટલી અંદર.
હા.
છત્રોલા, કન્વીનર શ્રી વિજયભાઈ ચૌધરી, ભરતભાઈ સોલંકી, નરસિંહભાઈ રબારી, ભગવાનભાઈ શેખ, નાગજીભાઈ મીર, મનોજભાઈ પરાલિયા, અરુણભાઈ ભૂસડિયા, શારદા મોહનિયા, દિવ્યાંગ પટેલ.
લંબાઈ 2 હાથ વાળો. બહુ સારી વસ્તુ. ભલે ભલે.
જે વ્યવસ્થાઓ ગોઠવેલી છે એમાં રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી જે અમારા
હાલો.
તમે જે ફોર્મ અહીંયા જમા કરાવો એમાં તમારે ઉપર ગેમનું નામ લખવાનું છે.
હાલો. કયું ગામ ભાઈ તમારું?
દરેક ફોર્મ સરખા છે, પણ ગેમનું નામ તમારે
ધંધુસર.
ધંધુસર.
એડ કરવાનું છે.
કેવડો થયો આ પાડો?
રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર
3.25 વર્ષ.
નામ તમારું?
લીંબડીના અમારા જે ડીએલએસએસના
વનરાજભાઈ.
વનરાજભાઈ.
કોચ છે એ બધા તમામ અહીંયા ઉપસ્થિત છે, વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત છે અને રમતને આખરી
બિદાન નો છે આ પાડો?
નહીં.
ઓપ આપવા માટે
પાડે ફેરવે
પાડાનો.
છોકરાઓ છે તો એ
હે?
પાડાનો.
ડીએલએસએસના જે વિદ્યાર્થીઓ છે એના કોચ છે અને જે પ્રશિક્ષણ આપી રહ્યા છે એ તમામને અત્યારે અભિનંદન પાઠવીએ છીએ.
હાઈટ બોડી પૂરી.
સ્ટેજ ની બાજુમાં
ખાણદાણમાં શું આપો પાડાને હાલ? ખાણદાણમાં શું આપો?
ખોળ, કપાસિયા ખોળ.
સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના
બીજી કોઈ
બીજું કાંઈ?
અહીંયા
વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં.
ખાણીપીણી વ્યવસ્થા પણ અહીંયા ગોઠવાયેલી છે.
નીડીપોરામાં ભૂકો, સાર અને લીલો ઝીંઝવો, સાહત્ય, મકાઈ.
કલેક્ટર સાહેબ અને સમગ્ર ટીમ ત્યાં હાજર છે. બાજુમાં જ બિલકુલ સુરેન્દ્રનગર જિલ્લા પાણી પુરવઠા વિભાગ તરફથી પાણીની પણ વ્યવસ્થા અહીંયા ગોઠવાયેલી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અમારા પોલીસના જવાનો પણ અહીંયા તૈનાત છે.
તમે આવી રીતે બ્રીડ ઉપર જ કામ કરો એમ ને?
આપ સૌ ઉત્સાહથી મેળામાં ભાગ લઈ
બ્રીડ ઉપર જ.
કેટલા વર્ષ થયા?
અને પ્રશાસનની જે કામગીરી છે, જે વહીવટીતંત્રની કામગીરી છે, એની
મારે 10-11 વર્ષથી કામ ભેહું જ કરવાનું.
એમ.
કદર કરી માન આપી અને મેળાના માહોલને માણી અહીંથી જાઓ એવી આશા રાખીએ છીએ.
કેટલી હશે આની હાઈટ? કેટલી હશે પાડાની?
હાઈટ મારા અંદાજે 58 મીટર ઊંચો છે.
હા હા.
ઊંચાઈ.
લંબાઈ?
લંબાઈ કઈ માયકું નથી, લંબાઈ કેટલી હોય.
એમ.
ચાર દાંતે છે હજી.
ચાર દાંતે થયો ને?
ચાર દાંતે.
બહુ સારો પાડો.
મિત્રો, એક સૂચના વારંવાર આપીએ છીએ, રજીસ્ટ્રેશન પૂર્ણ થવાના આરે છે.
3.25 વર્ષનું છે.
3.25 વર્ષ.
માત્ર 7 મિનિટમાં રજીસ્ટ્રેશન પૂર્ણ થશે.
3, 3.25 વર્ષ.
જેને પણ ફોર્મ લેવાના મતલબ.
કયું ગામ ભાઈ તમારું?
ગામ બાવરાવદર, કુતિયાણા તાલુકો.
બાવરા, કુતિયાણા તાલુકો. નામ તમારું?
નામ નાથાભાઈ.
નાથાભાઈ. કેટલા વેતરની છે આ ભેંસ?
વેતર ચોથું વેતર ગાભણી છે.
ચોથું વેતર, ગાભણી, ઘરની જ ભેંસ.
ઘરની.
કેટલું મિલ્કિંગ કર્યું આમાં હાઈએસ્ટ?
મિલ્કિંગ આખા દિવસનું 21 લીટર.
21 લીટર આખા દિવસમાં. આ બધા ભરીને આવ્યા કા તમે? હા, તમે તો પેલા આવ્યા.
બાપા.
હા, અહીં ભે પાસે આવતા રહ્યા. આ તમારી પોતાની ભેંસ તૈયાર કરો.
હું ચારા બારામાં, ઘાસ ચારામાં શું આપો તમે?
ઘાસ આરામ ભૂકો માંડવીનો. ભૂકો માંડવીનો.
એક
હા, લીલું નેપિયન ઘાસ.
હા, ખાણદાણમાં?
કાંદામાં ખોળ.
ખોળ એક જ. કેટલું આપો?
ખોળ 3-4 કિલો.
3-4 કિલો. અને પાડીયું બાડીયું તૈયાર કરી?
હા, એની બે પાડી છે.
એક વેતર પાડો હતો કા?
પેલા વેતર પાડો હતો, બે વેતરમાં પાડો.
આ ક્યાંથી ભરી એવા?
હા, કુતિયાણા બાવળા.
ત્યાંથી.
બે ભેગી જ છે.
બે તમારી જ છે? આની ઉંમર?
આની ઉંમર 3 વર્ષ.
3 વર્ષ. ખાલી છે?
ના, બે 2.5 મહિનાની ગાભ.
છેલ્લી 4
2.5 મહિનાની ગાભ છે.
2.5 મહિનાની ગાભણી છે.
મિનિટ બાકી છે રજીસ્ટ્રેશનની.
2.5 મહિનાની ગાભણી છે.
બરાબર. તમારું નામ?
સાતોડિયું,
છગનભાઈ.
કબડ્ડી અને વોલીબોલ.
ઉંમર કેટલી કીધી આની?
સાંભળજો મિત્રો,
3 વર્ષ છે ને પૂરા?
હા, ઉંમર
3 વર્ષ પૂરા.
માત્ર 4 મિનિટ પછી આ ત્રણ ઇવેન્ટનું રજીસ્ટ્રેશન ક્લોઝ કરવામાં આવશે.
ઘરની જ ઉજારે ઓલી જ બેની પાડી છે.
ઓલી બેની જ છે. વાહ,
ફરીથી આપ સૌને જણાવી રહ્યો છું કે માત્ર છેલ્લી 4 મિનિટ બાકી છે.
એની માં કરતા કર્મી થઈ હો.
ત્યારબાદ રજીસ્ટ્રેશન પૂર્ણ કરવામાં આવશે.
બે દાંત થઈ ને.
બે જ.
વોલીબોલ, સાતોડિયું અને કબડ્ડી.
તમારું નામ?
મારું નામ દાસાભાઈ રબારી,
દાસાભાઈ રબારી. ગામ?
ગામ દર્શન.
તાલુકો કયો લાગુ પડે?
આમ તમારે કેમાં મૂકવાનું?
યુટ્યુબ. હા હા
યુટ્યુબમાં મૂકવાનું? આ તરણેતરનું
કબડ્ડી,
હા,
ટોકાના તારું છે આમ, બરાબર ને?
વોલીબોલ અને સાતોડિયું, આ ત્રણેયનું રજીસ્ટ્રેશન માટે અમે 1
હા હા, એ આ જાણીતું છે આપણે, ત્યાંના જ છે.
નીકળી જાય.
કલાકનો સમય આપ્યો અને 1 કલાક પછી
તાલુકો?
તાલુકો કુતિયાણા.
અમે રજીસ્ટ્રેશન પૂર્ણ કરેલ છે.
કુતિયાણા તાલુકો. પાડાની ઉંમર શું હશે?
100 વર્ષ.
6 વર્ષ.
સાતોડિયું અને
હાઈટ કેટલી હશે?
હાઈટ 65.
એના તમામ જે રેફરી છે એ ડ્રોની વ્યવસ્થા કરી સ્પર્ધા ચાલુ કરાવે.
બહુ ઊંચો પાડો.
આજે મોટી સંખ્યામાં અહીંયા ખેલાડી મિત્રો જ્યારે ગુજરાતના દરેક વિસ્તારમાંથી ઉપસ્થિત થયા છે, ત્યારે ફરી ફરી હું યાદ કરું છું ભગવાન શ્રી ત્રિલોકેશ્વર મહાદેવને, જેના સાનિધ્યમાં આ પવિત્ર વાતાવરણમાં જ્યારે આ સ્પર્ધા કરાવી રહી છે અને એ સ્પર્ધામાં આપ સૌ
શિંગડાનો પટ્ટો વેત ઉપરનો.
નામ છે નાગરાજ,
ઉત્સાહથી ભાગ.
નાગરાજ, નાગરાજ નામ છે ભાઈ.
નાગરાજ 7741.
એ તો અમે ફેમસ છે નાગરાજ.
ગુજરાત કબડ્ડીના મેદાનમાં જે ખેલાડીઓ છે અને પોલીસ વિભાગના જવાનોને ખાસ વિનંતી કે અહીંયા મૂકેલા છે આ સ્ટાફમાં, એમને કબડ્ડી અને વોલીબોલના ગ્રાઉન્ડ પાસે ફરજિયાત રહેવું એવી અત્યારે.
બહાર નીકળી આવે એટલી લંબાઈ છે આની.
અને કેટલીક પાડીઓ તૈયાર કરી?
પાટીઓ અને અત્યારે તો 60-70 થઈ ગયો તૈયાર.
એમ, વાહ.
જે સ્પર્ધાઓ ત્યાં
કેટલા વાળા થયા આને?
અને ચોથો વાળો ચાલુ છે.
ચોથો વાળો ચાલુ થયો, બરાબર. જય માતાજી કાકા.
જય માતાજી.
કયું ગામ તમારું?
અમારે તો બગીચામાં હજારા.
બગસરા. કેવડીક થઈ આપે?
20 રૂપિયા અહીંયા.
ત્રીજું વેતર વિયા. ગીર ટોપલ જાફરી કા?
ગીર છે ને, ગીર ભેંસ છે ને.
અને આનું દૂધ કેટલું છે? કેપેસિટી, મિલ્ક કેપેસિટી, દૂધ કેટલું છે આમાં?
એમાં 18-19.
18-19 લીટર.
20ની આજુબાજુ થઈ જાય, પણ આપણે 20 ઓછું કેવું હારું.
20ની આસપાસ થાય છે એમ.
એક મહિનાની કાચી છે.
એક મહિનાની કાચી.
અત્યારે ફરીથી આપ સૌને જણાવીએ છીએ કે
આ પાડો તમારો કેવડો થયો છે આ પાડો?
હા, આ બીજો વાળો છે.
બીજો વાળો.
અલગ અલગ
એ સાહેબ પછી મળી.
થઈ ગયું છે. અત્યારે જે રજીસ્ટ્રેશન ચાલુ છે, બ્રાન્ડેડ ફીટનું રજીસ્ટ્રેશન અહીંયા સ્ટેજ ઉપર અલ્તાફ તંત્ર વતી આપ સૌનું હૂંફાળા શબ્દોથી સ્વાગત કરીએ છીએ.
બહુ સારો પાડો.
મિસ પટેલ અને સંજય પટેલ અમારા બંને મિત્રો ખૂબ જ ઉત્સાહથી અહીંયા આવે. જે પણ મિત્રો અહીંયા ઉપસ્થિત છે, આપ સૌને અમે આવકારીએ છીએ અને અમારા જે પણ હેડ મિત્રો છે એ પોતાની ફરજ દરેક ગેમ પર બજાવી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહથી આજના આ પવિત્ર સ્થળ પર, પવિત્ર વાતાવરણ અને હુંફાળા વાતાવરણની વચ્ચે આજની સ્પર્ધા શરૂ થઈ છે. ખૂબ જ ભગવાન સૂર્યનારાયણ પણ આજે સરસ મજાની કોડ કાઢી છે, જેના થકી મેળાને માણવાવાળા મેળાના માહોલમાં ભાતીગળ સંસ્કૃતિનો પરિચય કરાવતો આ ભવ્ય પર્વ ઉજવાઈ રહ્યું છે. અને ખાસ કરી એક ભારત શ્રેષ્ઠ ભારતની કલ્પનાઓ સાકાર કરતું આ ભારત રાષ્ટ્ર નિર્માણ થઈ રહ્યું છે. અને એમાં આપ સૌ આત્મનિર્ભર ભારત, મારું ભારત, સ્વચ્છ ભારત, મારું ગુજરાત, સ્વચ્છ ગુજરાતના નેક વિચારો સાથે જ્યારે ઉન્નતિના શિખરો સર કરો છો, ત્યારે આપ સૌને આજની ભાદરવા સુદ ચોથના દિવસે ભગવાનના સાનિધ્યમાં ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. અહીંયા પધારેલ પત્રકાર મિત્રોને પણ દિલથી આવકારીએ છીએ.
જય માતાજી ધવલભાઈ.
સબનો ગુરુ
જય માતાજી.
બેની ડિટેલ આપો તમારી.
ભગવાન શ્રી કૃષ્ણનો પણ ગોકુળ આઠમે જન્મ થયો.
જાફરાબાદી નસલમાં.
કેટલા વેતર થયા ભેંસને?
દ્વારકાધીશનો એ પવિત્ર ભૂમિ અને ખાસ
ત્રીજું વેતર એક મહિનાની કાચી.
ત્રીજું વેતર વ્યાસે અને એક મહિનાની કાચી છે.
અત્યારે જે આપ સૌ નિહાળી રહ્યા છો એ પાંચાળ પ્રદેશનો પ્રદેશ, પાંચાળ ભૂમિ, કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર એટલે સુરા
એક હારે ફ્રેમમાં નથી આવતી એટલી ઊંચી ભેંસ છે આ.
69નું ગઢું.
અને વીરોની ભૂમિ.
હે,
69નું ગઢું હે.
એ પાંચાળની આ પવિત્ર
69.
6 મહિના માપે.
ભૂમિ પર એનું તેજસ્વી સંતાન પણ તાકાતવાન હોય છે. આ ધરતીની અમીરાત, આ ધરતીની તાકાત, આ માટીની મહેક એ ખૂબ જ તાકાતવાન ધરતી છે.
આ બધા છૂટા પડી જાય કાળા.
ત્યારે ગુજરાતના દરેક ક્ષેત્રમાંથી જે લોકો આવ્યા છે, ખરેખર
આપણે આઈડી માં વિડીયો છે વેતરનો, મેરામણ દાસાની આઈડી પર.
મેરામણ દાસાની આઈડી માં.
મેરામણ દાસા ઇન્સ્ટાગ્રામમાં.
હા હા, એમાં આનો વેતર નો વિડીયો છે.
રહ્યા છો એના કરતા ગ્રામીણ ઓલિમ્પિકનો પણ આપણે લાભ મળે છે.
હા.
પ્રશાસન દ્વારા જે વ્યવસ્થાઓ થઈ છે, અહીંયા પશુ મેળો, અહીંયા લોકમેળો, સાથે સાથે આ ગ્રામીણ ઉત્સવ, આ તમામ જે વિવિધતાઓથી ભરેલું સુસજ્જ જાતિગત સંસ્કૃતિને ઉજાગર કરતું આપ ઉજવી રહ્યા છો
એક વેત ઉપરનો પટ્ટો છે આ. આની પેલા મંગાણી કઈ હે મંગાણી આની પેલા
શોખની કિંમત થોડી હોય.
ગ્રામીણ ઓલિમ્પિક્સ.
મામાનું ગાંડું ખાતું હોય કા
પૂણા મલક ના ખબર છે કેટલાની લીધી.
એમ? બે હાથ ભરવું તો ભેગા નથી થાય.
સ્વચ્છતાનો સૌ અનુભવ કરશો. સવારમાં જ વહેલા અમારા
કેટલું મિલ્કિંગ કર્યું?
28 લીટર.
પ્રશિક્ષકો દ્વારા અહીંયા ખૂબ જ ઉત્તમ સફાઈ કરેલી છે અને.
28 લીટર.